તો કોંગ્રેસના વધુ એક ધારાસભ્યના રાજીનામાને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. સાંજે ચાર વાગે ચાર વાગ્યા બાદ અરવિંદ લાડાણી રાજીનામું આપી શકે છે. કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. માણાવદરના ધારાસભ્ય છે અરવિંદ લાડાણી, જે રાજીનામું આપશે. વધુ એક ધારાસભ્ય કોંગ્રેસમાંથી રાજીનામું આપશે અને ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. વધુ એક ધારાસભ્યના રાજીનામાથી કોંગ્રેસ વધુ તૂટી રહી છે અને તેવામાં કોંગ્રેસના જે નેતાઓ છે તે હવે કઈ રીતે આ કોંગ્રેસ છોડતા જે ધારાસભ્યો છે, નેતાઓ છે તેમને જતા રોકશે તેને લઈને અત્યારે સવાલ થઈ રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી અરવિંદ લાડાણીનો ફોન બંધ આવી રહ્યો છે. મોઢવાડિયા જૂથના નેતા છે અરવિંદ લાડાણી, પરંતુ તેઓ હવે કોંગ્રેસને રામ રામ કહેશે અને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરશે. આવા ખર્યા પાન જાય તો કોઈ ચિંતા નથી, હેમાંગ રાવલે આવું કહ્યું છે. લાખો યુવા કાર્યકર્તાઓ અમારી સાથે છે.